કચ્છડો યાદ કરિયા, મુજે ભલે જી વાટો નિર્યા.
નમસ્કાર, મોજીલો ગુરુમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
શ્રી બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા 51માં મેડિકલ અને સર્જિકલ કેમ્પના બીજા દિવસે મુંબઈના ડોક્ટર ખુશાલભાઈ સાવલા તેમજ જનરલ સર્જન ગેસ્ટ્રોલોજિસ્ટ ડોક્ટર અમુલભાઈ સાડીવાલા અને તેમની ટીમ દ્વારા 192 જનરલ ઓપરેશન કરવામાં આવ્યા હતા. કેન્સરના ડોક્ટર ભરત નંદુએ કેન્સરને લગતા દર્દીઓની સારવાર કરી હતી. આજના જનરલ સર્જરી કેમ્પના દાતા માતુશ્રી મમીબાઈ હિરજી રતનશીની પુણ્ય સ્મૃતિમાં નેમચંદભાઈ હિરજી રાંભિયા અને કલ્યાણજીભાઈ હિરજી રાંભિયા, નાના ભાડિયા, તાલુકો માંડવી, કચ્છવાળાએ લાભ લીધો હતો. આજે કચ્છના વિવિધ ગામોએથી દર્દીઓએ આવી કેમ્પનો લાભ લીધો હતો. ચેરમેન વિજયભાઈ છેડા અને ટ્રસ્ટીગણના માર્ગદર્શન હેઠળ સ્ટાફ તથા સ્વયંસેવકોની ટીમ દ્વારા કેમ્પમાં વ્યવસ્થા કરવામાં આવી રહી છે. તો હવે મળીએ મુંબઈના ડોક્ટર ખુશાલભાઈ સાવલાને, શું કહે છે?
મારું નામ છે ડૉક્ટર ખુશાલ સાવલા. હું મુંબઈથી આવ્યો છું અને જનરલ સર્જરી અને કેન્સર માટે અહીંયા સ્પેશિયલી અમે લોકો લાસ્ટ 30થી 32 વર્ષથી અહીંયા રેગ્યુલર આવીએ છીએ. અને આ કેમ્પમાં બધું જનરલ સર્જરીનું, જેને આપણે ગુજરાતીમાં સારણગાંઠ કહીએ કે વધરાવળ કહીએ કે ભગંદર કહીએ કે પાઇલ્સ કહીએ કે જે પણ મૂળવ્યાધ કહીએ, એ બધા ઓપરેશનો અમે અહીંયા કરીએ છીએ. અને કેન્સરનું જે જલ્દી કેન્સર ડિટેક્ટ થવું જોઈએ એના માટે અમે લોકો પેશન્ટને, એના નાતેવાઈકને, સગાવાલાઓને બધાને અમે સમજાવીને કહીએ છીએ કે કેન્સર કેવી રીતે જલ્દી ખબર પડે આપણને. અને જે પણ પેશન્ટને જરૂરત હોય એ બધા જ રિપોર્ટ્સ, સોનોગ્રાફીથી કરીને સીટી સ્કેન સુધી અને લોહીના રિપોર્ટ્સ બધા અહીંયા કરીને, જે ટ્રીટમેન્ટ અમે અમારા પેશન્ટની મુંબઈમાં કરીએ છીએ એ જ લેવલની ટ્રીટમેન્ટ અમે લાસ્ટ 30-31 વર્ષથી અહીંયા કરવાની કોશિશ કરીએ છીએ. ને એમાં ટ્રસ્ટ, અમે જે પણ કહીએ છીએ, ટ્રસ્ટ અમને એની બધી જાણકારી આપે છે ને અમને બધું એ અવેલેબલ કરી આપે છે. અમે કહીએ છીએ એમને કે કેન્સરથી કાંઈ પણ ડરવાની જરૂરત નથી. તમને જ્યારે પણ ખબર પડે ત્યારે જેટલી જલ્દી થાય એટલી જલ્દી તમે ડૉક્ટરને બતાવવાનું પડે. અને બીજું, જે પણ તંબાકુ, બીડી, સિગરેટ, દારૂ, જે પણ વ્યસન હોય એ વ્યસનથી કેવી રીતે દૂર રહેવાનું અને કેવી રીતે દૂર રહેવાની કોશિશ કરવાની એ અમે એ લોકોને સમજાવવાની કોશિશ કરીએ છીએ.
હવે આપણે મળીએ જનરલ સર્જન ડોક્ટર અમુલભાઈ સાડીવાલાને, કેમ્પ અંગે તેઓ શું કહે છે?
હું ડૉક્ટર અમુલ સાડીવાલા, જનરલ સર્જન અને ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ સર્જન, બોમ્બેથી છેલ્લા 34 વર્ષથી કચ્છ આવું છું બિદડા કેમ્પમાં. અને અહીંયા એટલી બધી સારી સગવડો અને એટલું બધું ઊંચું કામકાજ થાય છે એટલી બધી સારવાર અમે પેશન્ટને આપીએ છીએ. નોર્મલી 600-700 પેશન્ટ અમારા ઓપીડીમાં આવે અને લગભગ 200થી 250 ઓપરેશન નાના મોટા અમે 3 દિવસની અંદર કરીએ છીએ. અને આવી સેવા તો કદાચ કોઈક જ દુનિયાના ઠેકાણામાં થતી હશે. અને મારી ખૂબ શુભેચ્છા છે આ સંસ્થા તરફ કે હંમેશા જિંદગીભર આવી સેવા આપતી રહે.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, કોમેન્ટ તો જરૂર કરજો. તો જોતા રહો Mojilo Guru YouTube channel. ધન્યવાદ.